સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજ આપણી આવે ગયા ફરીથી રેસીપી લઈને, કારણ કે આથણા અટાણ સુધી બનાવતી હતી એટલે બહુ ટાઈમ નહોતો, એટલે આપણી તૈયાર નાસ્તો લેતા હતા. હવે આપણી બનાવવાના છે આજ ફરસી પૂરી બનાવવાની છે. તો ચેવડોય બનાવવાનો છે ને ફરસી પૂરી પણ બનાવવાની છે. એટલે આ ફરસી પૂરીનો હું લોટ બાંધા તો આ છે મેંદાનો લોટ ને અથવા તમારે થોડો ઘઉંનો નાખવો હોય તો પણ તમે નાખે હગો. તો આ છે મેંદાનો ને એક વાટકી ઘઉંનો લોટ ને આ છે આપણે તલ. આમાં તલ નાખવાના છે. આમાં છે જીરું. આ જીરું છે, તમને જેટલું સ્વાદ અનુસાર ભાવે ને એટલું જીરું નાખવાનું છે. આ છે આપણું જીરું, આ છે મીઠું, આ છે મીઠું. એ આપણી નાખવાનું છે ઘી, ઘરનું ચોખ્ખું ઘી નાખવાનું છે. તો આપણી બે ચાર ચમચી ઘીની પણ નાખે હગીએ ને પછી આણી આવી રીતે કરી નાખવાની. એટલે એકદમ આપણી પૂરી છે એ ફરસી ને ગામથી અસલ રૂપારી કૂણી થાય, એકદમ કડકડી થાય. આમ ભૂકો કરો તો સીધે સીધો ભૂકો થઈ જાય પાપડના જે, એવી સરસ પૂરી થાય. તો આપણી આ જો લોટે બાંધ લેવો, આમાં નાખ્યા તલ, જીરું, મીઠું ને ઘણા બધા તો અજમો નાખે, આમાં ઘણું બધું નાખતા હોય હે, પણ આપણે જેટલું ફાવે એટલું આપણે નાખવાનું છે. તો આપણે જો આ મૂણ દેવાઈ ગયું, જો આવી રીતે મૂણ દેવાનું છે ઘીનું, ને એ આપણી છે ને પાણીથી લોટ બાંધી લેવાનો છે. સેજ કડક લોટ બાંધવાનો છે એટલે પૂરી સરસ ફરસી થાય અને તેલ પણ ન ચડે એ રીતે આપણી લોટ બાંધવાનો છે. તો આમાંથી આપણી પડવારી પૂરી પર કડક કરે હગ્યા ત્રિકોણવાળી અને ગોળ પૂરી પર કરે હગ્યા. આમાં તા પૂરીના તા ઘણાય ઘણાય અલગ અલગ શેપ હોય, એટલે ગમે એ શેપમાં તમારે કરવી હોય તો તમે કરે હગો હો. તો આપણે આ લોટ બંધાઈ ગયો હે. તો આ રીતે આપણી લોટ બાંધવાનો છે ને આ લોટ બાંધીને આપણી અડધી કલાક આણી રાખી દેવાનો છે ઢાંકેની, એટલે આપણો લોટ છે ને એકદમ કૂણો પી આવે જાય. તો આપણો આ લોટ જો બંધાઈ ગયો, જો આ લોટ બંધાઈ ગયો. આણી સેજ ઘીવાળો કે તેલવાળો કરે ને આણી એક કલાક કે અડધી કલાક તમારે જેટલો ટાઈમ હોય એ પ્રમાણે રાખી દેવાનો ને પછી આણી આપણી વણવાની છે પૂરી. તો પહેલાં આપણી છે ને લોટ બાંધે ટૂપે રૂપારો મૂકી દઈએ. તો આપણી તો છે ને તેલ લેવા જતા આરો થાય કે તેલ લેવા ને જ જાવું, તો આપણે ઘી લઈ લઈએ આમાંથી, તો ઘીથી આપણી ટૂપે નાખીએ. કારણ કે ઘી તો બહુ સારું છોકરા માટે. જો આપણી છોકરા ઘણીવાર ઘી ન ખાતા હોય તો આપણે થાય કે જો ને અમારા છોકરા ઘી નથી ખાતા, તો ઘી ન ખાતા હોય તો આવી બધી વસ્તુ બનાવે અને આપણે એને ખવડાવે હગીએ. અથવા તો કોઈ નાન ખટાઈ છે અથવા શક્કરપારા પણ છે તો શક્કરપારાની બધું નાખે ઘી ને આપણી રૂપારી આવી રીતે લોટની પૂરી બનાવે લેવાય. શક્કરપારાનો લોટ બાંધીએ તો શક્કરપારા પણ બનાવાય, એમાં ઘી નાખે હગાય તો આપણા છોકરા ઘી ખાય. આમ તો અટાણે કોઈ ઘી ગોળ ખાતું નથી, તો ઘી ગોળના હટાણે આપણે આમાં નાખી દઈએ તો આપણો લોટ થઈ ગયો તૈયાર. ને રસોઈ આપણી બને ગઈ ની રૂટીન કામ બધું થઈ ગયું હટાણે હાવ કમ્પ્લેટ નવરા એકદમ. તો જો આપણી આમાં રોટલી પણ થઈ ગઈ, સંભારો થઈ ગયો, રસ કેરીનો ફ્રીજમાં પડ્યો ને કારેલાનું શાક બને ગયું. તો આપણો બંધાઈ ગયો લોટ. આણે અડધી કલાક રાખી દેવાનો છે, તો આણે ઢાંકીને રાખી દઈએ, બરાબર. સારું, તો આપણો લોટ બોટ બંધાઈ ગયો, પછી વણે નાખીએ આગળ અડધી કલાકમાં. હાલો, તો જો આપણો મેંદાનો લોટ બાંધ્યો તો એ એકદમ કુણે ત્યાં આવે ગયો, અડધી કલાક આપણે રાખી દીધો ને એવા આપણે આ પૂરી બનાવી લીધી. જો આ પૂરી જો કેવી મસ્ત પૂરી થઈ. તો આપણી આણી એવું તરે ને પછી આપણી ડબ્બામાં ભરાઈ લઈએ. તો જો આ આપણી પૂરી થઈ ગઈ તૈયાર ને એ મંડીએ તરવા તરે ને પછી આપણી ડબ્બો ભરેલી અને આપણી છે ને ચમચીથી કાણા કરી નાખવાના, એટલે આપણી પૂરી છે ને એ ઉપસે નહીં, એટલે સરસ એકદમ કડક થાય. ન કરતાં ફૂલે એટલે આપણી પૂરી કડક ન થાય, એટલે પોચી રહી જાય. એટલે આ જો કડક થઈ જાય અને આમાં તેલ પણ ન બે ઉતરે, ન કરતાં તેલવાળી થઈ જાય આ પૂરી ઉપસે એટલે આખી આખી. એટલે આ રીતે આપણી પૂરી બનાવવાની છે. તો આપણી આ પૂરી થઈ ગઈ તૈયાર. તો જો આ પૂરી કોઈની ભાવતી હોય તો આવો ખાવા, કારણ કે ઉનાળામાં તો કામ તરેલું માણસ ઓછું ખાય, પણ આપણે આ નાસ્તામાં આપણે થાય કે પૂરી બનાવેલી એ તો આપણે આમાં નાખતા જઈએ પૂરીને પછી ભરીએ ડબ્બામાં, એટલે તેલ પણ ન રીએ. ને બે વાતો જો ઘાઈ ઘા સગડી ઉપર, કારણ કે ઉનાળામાં તો ગરમી એવી થાય એટલે આ બે હાય નહીં, પણ આપણી સગડી ઉપર કરીએ એટલે આપણી પવન આવે, પવન એ કંઈ કામ નથી કરતો, એટલી ગરમી થાય, કારણ કે ઉપરથી જ ઉકળાટ એટલો છે. કારણ કે ઓળા ગરમી બહુ થાય, છતાંય આપણી જોઈએ અથાણામાંથી પરવારે ગા એટલે આપણે આ નાસ્તાની તૈયારી કરી લઈએ ને આપણી ચેવડો પણ બનાવવાનો છે, એટલે બપોરે આપણી ડબરો ભરી લઈએ તો એક આરી બધુંય નાસ્તો થઈ ગયો તૈયાર. તો આવો બધાય પૂરી ખાવા.
ને મારો જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો, તો તમને આ વિડીયો રોજે રોજનો મારો માહિતીવાળો વિડીયો તમને જોવા મળે અને નવી નવી રેસીપી પણ જોવા મળે. હાલો, તો આપણી છે ને ફરસી પૂરી બનાવી લીધી ને ચેવડો પણ બનાવી લીધો. જો આ ફરસી પૂરી છે ને આ આપણો ચેવડો છે. ગમે તાર ભેળ કરવી હોય તાર ચેવડો તૈયાર હોય તો ભેળ જલ્દી થઈ જાય નહીં. ભોલાની કાચી ભેળ ખાવી હોય તો પણ ટમેટા ડુંગળીવાળી કરીને ખાઈ લે, કારણ કે આપણા ઘરમાં ચટણી તો હોય જ છે આંબલી ખજૂરની, એટલે ખાવા થાય. અમે હમણાં અથાણાના વાહે ઉતાતી નૂતા બનાવતા નાસ્તો એ છે ને ધડબડાટી, તારે નાસ્તો કરવો એટલે કઈ વાર ન લાગે, ઘાઈએ ઘા. ને હજે નાન ખટાઈ બનાવવાની છે મારે, કારણ કે મને નાન ખટાઈ બહુ ભાવે, એટલે નાન ખટાઈ પણ આપણી બનાવવાની બાકી છે. તો આપણી બધી તૈયારી કરી લીધી નાન ખટાઈની. તો હમણાં પૂછે આવા કે ભાઈ નાન ખટાઈ બેકરીમાં શેકે દઈએ તો આપણી બનાવી નાખીએ નાન ખટાઈ.
એવા કટિંગના પાંદડા છે, એવા ગુલાબ છે, પાંદી પાંદી જેવા ગુલાબ આવ્યા.
આપણે આ ડબરા થઈ ગયા તૈયાર.
આ તુલસીજી છે જો કેવા રૂપારા, એવી વેલ રૂપારી થઈ. કવાર જબરજસ્ત તડકો છે ભગત, જોતા ખરી હાવ તડકાનો તો બાણે નથી નીકળાતું. સાજ કપડાં ધોવાઈ ગયા, રવેશની બધા બારિયું બારણા લુયા ને એવા ફૂલ જાયમાં દુનિયાના. એટલે હજે થોડુંક રૂટિન કામ જ રેગું, કારેલાનું હિયાક કરવાનું છે.